હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું આજના આપણા એક નવા વ્લોગમાં. તો મિત્રો, આજે ક્યાંય જવાનું નથી, પણ એક બ્લોગ બનાવી દઈએ નાનકડો. તો હાલ અમે હતા છાપી બજારમાં. તમે જોઈ શકો છો એ પ્રમાણે આપણી ગાડી છે અને હવે જઈ રહ્યા છીએ અમે એક ભાઈને લેવા માટે. બાકી મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર કે મિત્રો તમે આપણો એક જે આગળ વિડીયો મૂક્યો છાપીનો, એમાં તમે મિત્રો 25K+ views આવ્યા છે એમાં, તો તમારો ખૂબ ખૂબ આભાર છે મિત્રો એમાં. અને આ રીતે તમે સપોર્ટ કરતા રહો મિત્રો, તો આપણે નવા એવા વિડીયો બનાવશું અને જ્યાં પણ જઈશું એના મિત્રો વિડીયો મૂકીશું. તમે આ જ રીતે સપોર્ટ કરતા રહો અને જો તમે આ રીતે સપોર્ટ કરતા રહેશો તો આપણને પણ કામ કરવામાં મિત્રો મજા આવશે. બાકી મિત્રો, જ્યાં જઈશું તમને બતાવીશું. હાલ આપણે છાપી બજારમાં છીએ. આ તમે વ્યૂ જોઈ શકો છો છાપી બજારનો. આ છે છાપી બજારની પંચાયત અને આપણે હવે છાપી બજારમાંથી નીકળી રહ્યા છીએ, એક ભાઈને લેવા માટે જઈ રહ્યા છીએ. તો મિત્રો, વિડીયોમાં બનેલા રહો. બાકી મળીએ આગળ. પેલા ભાઈને લેવા માટે, એ ભાઈનો તમને હું વ્યૂ બતાવું. એ હાલ સી શું કહેવાય, ઘેર સી સ્પેશિયલ ઘેર લેવા આવવું પડે. જુઓ, આ ઓન સ્પેશિયલ ઘેર લેવા આવવું પડે અમારે. આ મોટી હસ્તી હોય પછી અમારે છાપી ગામની, છાપી ગામની બહુ મોટી એવી હસ્તી હોય, એટલે એમ શું ઘેર લેવા આવવું પડે અમારે. એટલે ચેડામાં એવો કોમ આવે કે નહીં આવતી એ ખબર નહીં. બાકી હાલ તો સ્પેશિયલ લેવા આવીએ. ભાઈ હેડો હવે. તો પછી લાઠી બજાર આપણે પેલા ભાઈને જે લેવા હતા ને ગાડીમાં બેઠો, એના તરફથી આ પફ છે જુઓ. આપણે લેવા એનું ભાડું આલ્યું ભાઈને પફનું. બાકી હવે પફ ખાઈએ. તો ભાઈ આપણે આ જગ્યા પર છીએ. આ જગ્યા તમે જોઈ લો, આટલે બહુ પોણી ભરણું. તો આપણો જે પેલો વિડીયો વાયરલ થયો આ જગ્યાનો હતો. આ જે આખી જગ્યા રહી ને બધે પોણી પોણી હતું. એ જે સન્ડેના વરસાદ આવ્યો ને આપણે આટલે છાપીમાં, તો આ જગ્યા પર બધું પોણી જવાનો છે સ્કોપ જ નહીં, એટલે આટલે બધું પેક હતું. બાકી હવે પોણી પોણી બધું જતું રહ્યું. ફીરથી વરસાદ આવશે એટલે ફીરથી પોણી ભરાય જ પાછું. આપણી આ સરકારમાં આ બધા ડખા રહેવાના જ, એટલે થોડું મેનેજ કરજો. ફીરથી આવશે તો ફીરથી બતાવશું. બાકી આ જોઈ લો, આ બધે પોણી હતું. આટલે બધી ગાડીઓ તરતી હતી ને, અમે તરતા હતા. આ પેલી ઇનોવા તરતી હતી એની જગ્યા જોઈ લો. મિત્રો, ફાઇનલી અમે હવે આવી ગયા છીએ લાલુ માલી લસ્સી, સિદ્ધપુરની જાણીતી અને ફેમસ એવી લસ્સી, જેનું નામ છે લાલુ માલી લસ્સી. આ છે સિદ્ધપુરનો વ્યૂ ને આપણે આવી ગયા છે લાલુ માલી લસ્સી પીવા માટે. આ જોઈ લો ભાઈ, સિદ્ધપુરમાં બચ્ચનને માતૃ શ્રાદ્ધ કરતા આંખમાં પાણી આવી ગયા. ખુશ્બુ ગુજરાતનીના શૂટિંગ માટે અમિતાભ બચ્ચન સિદ્ધપુરના માં આવતા હજારો પ્રશંસકો ઉમટી પડ્યા. અમિતાભ બચ્ચન પણ આવેલા છે ભાઈ સિદ્ધપુરના અંદર લાલુ માલી લસ્સી પીવા માટે. મોટો ગ્લાસ 100 રૂપિયાનો, નાનો ગ્લાસ 50 રૂપિયાનો. આ જોઈ લો, લસ્સી જોઈ લો ભાઈ તમે. લાવજે ભાઈ.
સ્પેશિયલ લસ્સી પીવા માટે આ લોકો શું કહેવાય આવેલા સિદ્ધપુરમાં. હવે આપણે લાલબાની લસ્સી પીવા આવ્યા હતા. લસ્સી બહુ મસ્ત અને આખી ગેંગ ખાલી લસ્સી પીવા માટે સિદ્ધપુરમાં આવીએ. તો તમે પણ આવો તો લાલુબાની લસ્સી પીવા આવીએ. અને ભાઈ, મોટો ગ્લાસ 100 રૂપિયાનો અને એનો ગ્લાસ 50 રૂપિયાનો. તો આવો તો આટલે ઓટો મારતા હોઈએ.